સાવલી લોકલ ક્રાઈમ બ્રાન્ચ દ્વારા વાહન ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી. નવા વર્ષની પૂર્વ સંધ્યા 31 ડિસેમ્બરને લઈને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવી રાખવા લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વિશેષ વાહન ચેકિંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ કાર્યવાહી સાવલી તથા મંજુસર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં કરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ, લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બંને વિસ્તારોમાં મહત્વના માર્ગો, ચોકડીઓ અને અવરજવર પર વધુ હોય તેવા સ્થળોએ નાકાબંધી કરી વાહનોની કડક તપાસ શરૂ કરી હતી. ચેકિંગ દરમિયાન ટુ વ્હીલર, ફોર વ્હીલર તેમજ અન્ય વાહનોની દસ્તાવેજોની ચકાસણી કરવામાં આવી હતી. સાથે સાથે વાહન ચાલકોના લાયસન્સ, આરસી બુક, ઇન્સ્યોરન્સ તેમજ દારૂ કે અન્ય નશીલા પદાર્થોની ગેરકાયદેસર હેરફેર અંગે ખાસ નજર રાખવામાં આવી હતી. પોલીસ દ્વારા શંકાસ્પદ વાહનો અને વ્યક્તિઓની પણ પૂછપરછ કરવામાં આવી હતી. 31 ડિસેમ્બર અને નવા વર્ષની ઉજવણી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આ પ્રકારની ચેકિંગ કામગીરી સતત ચાલુ રાખવામાં આવશે.